બનાસકાંઠા આપ જોઈ રહ્યા છો સુઈગામ. સુઈગામ જ્યાં જો રસ્તા પર પાણી છે, ખેતરોમાં પાણી છે, ઘરોમાં પાણી છે, જાય તો જાય ક્યાં એવી પરિસ્થિતિ છે. કમર સુધી પાણી છે, લોકો બહાર આવી શકે એવી પરિસ્થિતિ છે જ નહીં. લાઇટ ડૂલ છે. આપ જોઈ રહ્યા છો પશુઓ લાચાર છે. માણસ તો કદાચ એ બહાર નીકળી જશે, પણ પશુઓ ક્યાં જશે? પશુઓ લાચાર છે. આ સ્થિતિ ખૂબ જ ભયાનક છે. આપ જોઈ રહ્યા છો માણસ તો કદાચ નીકળી જાય છે. આપ જોઈ રહ્યા છો કે દૂધ લેવા, જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લેવા માટે માણસ જઈ રહ્યો છે, પણ પશુઓની હાલત બદથી બદતર થઈ રહી છે. સોઈ ગામની અંદર આપ જોઈ રહ્યા છો એસટી બસ ફસાઈ ગઈ છે, લોકો ફસાયેલા છે, લોકો મજબૂરીવશ અહીંયાથી પસાર થવા માટે મજબૂર છે. આ સ્થિતિની વચ્ચે લગભગ લગભગ આખું શરીર ડૂબી જાય એટલું ખભા સુધી પાણી છે. આપ જોઈ રહ્યા છો જીવના જોખમે લોકો અહીંયાથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. સુઈગામની હાલત આપ જોઈ રહ્યા છો, ગાડીઓ હતી ન હતી થઈ ગઈ છે, ઘરોમાં પાણી છે, લોકો જાય તો જાય ક્યાં એવી સ્થિતિનું અહીંયા નિર્માણ થઈ રહ્યું છે. બોર્ડર એરિયાનો સુઈગામ જાણે કે સંપર્ક કપાઈ ગયો હોય એ પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એનડીઆરએફ હોય કે એસડીઆરએફ હોય, સતત પ્રયત્નો કરી રહી છે લોકોને ફૂડ પેકેટ્સ મળે, લોકોને સુવિધા આપવામાં આવે, પણ આ જે સ્થિતિ જે છે એ ભયાનક છે. થોડા વર્ષો પહેલાં જે પૂર આવ્યું હતું બનાસકાંઠાની અંદર, ભયાનક વરસાદ થયો હતો, એના કરતાં પણ આ વખતે ભારે માત્રામાં તારાજી અહીંયા સર્જાઈ છે. આપ સોઈ ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો કે ટ્રેક્ટર અને બોટથી જ ગામોમાં જવું શક્ય છે. હજુ તો એવા અનેક ગામડાઓ છે કે જ્યાં પહોંચી શકાય એવી સ્થિતિ છે જ નહીં. 3 દિવસથી અંદાજ લગાવો કે વીજળી ડૂલ છે, મોબાઈલ નેટવર્ક, મોબાઈલ બંધ થઈ ચૂક્યા છે. તો આવી સ્થિતિની વચ્ચે લોકો જાય તો જાય ક્યાં એવી સ્થિતિનું નિર્માણ હાલમાં થઈ રહ્યું છે.